તો અમારે રાજકોટ છે, અમારો મિત્ર હે હાર્દિકભાઈ, એને હાર્દિક ભાઈ ડોડીયા, એનો ઘોડો આવ્યો અહીંયા, નર ઘોડો રિંગમાં. કેટલા સોનો વિનર હે બાપભાઈ? 500નો, એ 500માં વિનર હે. નામ શું હે? નામ છે રણબંકા. વાહ વાહ વાહ, આમણો લઈ લ્યો લો જરા, કેમ કે જોઈ લ્યો, નામ હે રણબંકા. બાપનું નામ સપ્તાહ. અને આમાં કંઈક હાર્દિકભાઈ કેટલી પેઢીનું હે મિક્સિંગ, એ જરાક બોલો. હા.
બાપ કે સપ્તાહ, સપ્તાહ કાલાકાંડા, કાલાકાંડા આલીશાન.
હા.
માં તાજણ.
મા તાજણ.
કુમારભાઈ હે ને અમદાવાદ.
હા, એનીમાં એ બધી લાઈન કઈ લાઈન?
લાઈન હો તાજણ બાકાસર વાળી.
બાકાસરવાળી.
મોટી તાજણમાં નાખ્યો સરદાર, એટલે આની માં આવી.
આની માં આવી.
આની માં 22-23 વર્ષની મોટી ઘોડી.
22-23 વર્ષની હે. પછી આને ઉંમર આપણે કેવડી છે?
આની ઉંમર અત્યારે 45-46.
45-46 મહિના. એને 4.5 વર્ષ ચાર આજુબાજુનો થાય યાર ના કે. જો નામ છે ભાઈ, એમ તો ગુણી છે, જોઈ લે આમ પાવર ને એમ ગરદન ને જોરદાર કાન ને. જો આવા ઘોડા ભાઈબંધુ લઈને આવે તો આપણે મજા આવે ઘોડા જોવાની ને કંઈક કે ઉતર્યા એમ રિંગમાં, ક્યાંક રિંગમાં ઉતર્યા એટલે આપણે અમે પાવરમાં આવી જાય ને હાર્દિકભાઈ, એ અમે પાવરમાં આવી જઈએ કે ભાઈ અમારા મિત્રને ઘોડો ઉતર્યો રિંગમાં. જો આવા ઘોડા હોય ને એને ઘોડા કહેવાય. પ્યોર ક્વોલિટી દેવમણી, કંઈ ઘટે નહીં. જો આમ પછી અને આને પછી ફી શું હોય હાર્દિકભાઈ, બતાવો આમ.
હા, બતાવી 75,000 રૂપિયા રાખી, પેલા 50 હતી.
75 હવે કરી. જો એ હરખાણો હતા, 75 બોલ્યા તો ઈ કે એને કે 75 બોલ્યા તો ઘોડો યાર ના કે અમારે હરખાણા.
હજી એમ કે ઓછી છે.
ઓછી હે એમ કે એને ઘોડાને યાર ના ઓછી થાય ભાઈ કે વધારે. પછી આમાં વસેરા કેટલા આવેલા?
ના, હજી તો કોયલો છે, 8 મહિના થયા.
8 મહિના થયા. રિઝલ્ટ હજી આવ્યા નથી. રિઝલ્ટ હજી એ કંઈ નથી આવ્યા.
હજી વસેરો તો ઘોડો થયો હે.
હવે ઘોડો થયો. બાકી આ 100 જીતેલો એ.
હા, 400 જીતેલો.
400 જીત્યો ભાઈ. જો 400 જીત્યો ને અહીં સાંઠ ઘોડામાં ઉતરવાના છે અમારે સુરત તાપી હોત્સવમાં. આજે જ આવ્યો. મોબાઈલ નંબર બોલો ને હાર્દિકભાઈ, કોઈને ઘોડો બતાવવો હોય તો.
97233.
97233.
17939.
17939. હાર્દિકભાઈ ડોડિયા, રાજકોટ હે ભાઈ. એને હાર્દિકભાઈ ડોડિયા.
વાં લઈ લ્યો, વાં.
બસ એટલે લાગે નહીં લોખંડ.
જરાક આમ ઘુમરો મારવો, આમ હલવો જોઈએ, ટોટ કરીને હાલે તો. હાલો આમ થોડોક ટોટ કરીને હાલે તો. ફેરો ઓલા ભૈયાનું કંઈક પડી ગયું, સસમાન તાઈફો પડી ગયો પાછો.
હાલ આમ આમ થોડોક લ્યો.
और गोल्ड कैटेगरी में देखें तो टॉप 4 पर है, चौथा पोजीशन पे सागर अहीर जी का भूरो, नील पटेल जी का पवन, भव्य पटेल का चांगो जो दूसरे प्लेस पर है और अनस मलिक का सम्राट। इन विनर्स से हम निवेदन करते हैं कि जल्द से जल्द रिंग के अंदर प्रस्थान करें ट्रॉफी ग्रहण करने के लिए और प्राइज डिस्ट्रीब्यूशन सेरेमनी के लिए।
પકડજો. હવે લ્યો રામભાઈ, ઓલાને કહું મેળવી.
હા, અહીંયા કેતન ગજર પોરબંદર બીજો નંબર આવ્યો, બે દાંત.
આ બે દાંતમાં બછેરી ઉતરી હતી રિંગમાં. આ આપણે અહીંયા ત્રીજું નંબર લીધું છે. એનું નામ છે જોધા.
જોધા. એને કે અમારે કેતનભાઈ ગજર પોરબંદર રાણાવાવ છે ને, ત્યાં કેવા ગૌશાળા?
હા, બાલા હનુમાન ગૌશાળા વાળા. બાલા હનુમાન ગૌશાળા.
બાલા હનુમાન ગૌશાળાની ઘોડી છે અને બે દાંતમાં ત્રીજો નંબર લીધો.
હાજી, ત્રીજું નંબર લીધું.
જો અમારે પોરબંદરનું નામ પણ અહીંયા રોશન કર્યું. પછી આગળ તમને ઘોડીનું નામ શું છે?
ઘોડીનું નામ છે જોધા. આ તુફાનની લાઈનની છે.
જોધા. તુફાન. એના બાપનું નામ કરંટ,
એનું બાપનું નામ છે કરંટ અને માનું નામ છે શિવપ્યારી.
શિવ પ્યારી.
હાજી,
અને આપણે કેતનભાઈ લઈ આવ્યા હતા કે એની પાસે એની માં
કેતનભાઈ ત્યાંથી ઝીણકી બચ્ચી લઈ લીધી હતી.
બસી લઈ લીધી હતી એને બસી.
હા હા
પછી જો આ એનો ભાઈ છે, હગ્ગો ભાઈ છે.
હા,
હા, મા ને બાપ બે ને
બેના એક ખાલી માની અલગ છે. એની માનું નામ છે પચ કલ્યાણી ને બાપનું નામ છે કરંટ.
પચ કલ્યાણી કરંટ.
ને કેતનભાઈ એને 1 સાલનું તું જે લઈ લીધું હતું.
એક સાલનો હતો તો એ લઈ આવ્યો.
હા, લઈ લીધું.
અત્યારે કેટલી ઉંમર થઈ?
એટલું આ 4 સાલનું થયું હે.
4 સાલનો હોય. આ જો હમણાં મેં સાંઢ ઘોડાઓમાં રિંગમાં પણ ઉતરવાનો છે સુરત. આ તો અમે વિડીયો પહેલાં બનાવીએ, અત્યારે રિંગમાં પણ ઉતરશે, હમણાં ભાગ લેવાનો છે સાંઢ ઘોડાઓમાં. એને સાંઢ ઘોડામાં કેતનભાઈ ગજર અમારા ગામના જમાઈ થાય, એના અમારા ગામના જમાઈ થાય કુણવદરના, એનો સાંઢ ઘોડો હોય આ. ત્યાં જો હમણાં તૈયાર થયો હમણાં, એટલે જવાનો. હવે આપણે ઓલી બતાવીએ ભરતભાઈ વાળી. એટલે અમે પોરબંદર ને રાજકોટની ઘોડી બતાવીએ તમને. આ બાજુ થઈ અમે તમને કરંટ બતાવીએ થોડો. પછી અહીંયા ભરતભાઈ હમણાં જોવો જરા, અમારે ભરતભાઈ છે, ભરતભાઈની ઘોડી પણ બતાવીએ. બીજો નંબર લીધો ને આપણી ઘોડીએ. ઊભો નહીં ઘોડી પાસે જરાક, તો અમારે ગરીબ માણસને 150 રૂપિયા આવે.
એવું થોડું
નામ બોલો ઘોડીનું, એટલે આપણે ખબર પડે ને કે અમારી પોરબંદરની આવી ત્યાં.
આ ભારત રત્નની છે.
હા, અંદર જતા રહીએ ને જરાક.
આ જો અમારે પોરબંદરની હે ભરતભાઈ રાતિયાવાળા. અને ઘોડીનું નામ શું ભરતભાઈ?
શિવલક્ષ્મી.
શિવલક્ષ્મી છે. અને કેની દીકરી છે?
આ દુર્ગાની અને ભારત રતન એનો બાપ.
ભારત રતનની છે દુર્ગાની. અને અહીંયા કેટલા નંબરમાં આપણે અદતમાં ઉતારી હતી?
બીજા નંબર.
બીજા નંબરમાં આવી, અદતમાં ઉતારી હતી. ભરતભાઈ રાતિયાવાળા. આમ કયો હે ભરતભાઈ?
ઓડેદરા.
ઓડેદરા હે અમારે. અમારી પાસે તો એ નામ બોલાય. અમારી નાઈટમાં સૌથી જબરમાં જબર મેર અમારે ભરતભાઈ. એનો પરિવાર બહુ મોટો. એને અમારે ભરતભાઈની ઘોડી છે અને બેસ્ટ ક્વોલિટીની છે, એને બેસ્ટ ક્વોલિટીની. અને પોરબંદરનું નામ પણ રોશન કર્યું. બે આવ્યું પોરબંદરની, એક કેતનભાઈ ગજરની, એ બે દાંતમાં બરાબર, અને આ આદતમાં વસેરી છે. તમને એમ થતું હોય લાગે તો મેર ઘોડી, પણ હજી વસેરી જ છે. આ ઘોડી નથી એને કે ઘોડી નથી, વસેરી જ છે. પછી આ બતાવીએ ભરતભાઈના ગ્રુપની. ભરતભાઈ, આ મેર ઘોડીમાં, મોટી ઘોડીઓમાં, હા, એનું નામ શું ભરતભાઈ?
આનું નામ ફ્લેશ છે.
ફ્લેશ. એના બાપનું નામ?
આનું લાલ બાદશાહ.
લાલ બાદશાહ. એ આ મુસ્તાક બાલોસ વાળો કે બીજો?
નહીં, બીજો.
બીજો. હા, આ જો એમ લાલ બાદશાહ. એ કેટલામાં એનો નંબર આવ્યો?
આનો સેકન્ડ.
આનો સેકન્ડ નંબર છે. અને આ કેની છે આપણે રાજકોટની?
વીરભાઈ ખારાની મધુવન ફાઉન્ડેશન.
મધુવન ફાઉન્ડેશનની. આપણે એનો વીડિયો પણ એમ તો આગળના ઓલામાં આવશે. અને જો આ પણ ઈવારના કે અહીં ઘોડીઓ આવ્યું આપણે રાજકોટની છે, સૌરાષ્ટ્રની. એટલે આ નંબર લીધા એટલે તમને બતાવીએ કે ભાઈ ઘોડા રાખો. ભરતભાઈ, આ કરોડોમાં હોય કે ના હોય?
લેવા ઉપર આધાર છે.
લેવા ઉપર કેટલા કેટલા કરોડ સુધીના અહીં ઘોડા ઉતર્યા હતા?
આજા કરોડો લાખોના ઉતરેલા.
કરોડોના ને લાખોના. તો આ ઘોડા લઈએ તો ઘોડા ફાયદો ખરી કાંઈ?
ફાયદો ખરી, આમાં બ્રીડિંગ કરે ફાયદો ખરી.
ફાયદો ખરી. આપણે ઘોડાઓની ઉષામાં ઉષી ફી કેટલી હોય?
લાખ, 1.5 લાખ, 2 લાખ.
આ જોજો, એમ લાખ 1.5 લાખથી 2 લાખ સુધી ભરતભાઈ ઘોડાઓની ફી મેં દીધેલી હોય ને ભરતભાઈએ દીધેલી હોય. ને તમને એમ થતું હોય ઘોડી 50,000ની લાખની જડે, તમે મેળ કેમ કરો ભરતભાઈ? જો આ આવ્યું ઘોડિયું હોય તો એની કિંમત હોય અને આવ્યું રખાય. આ પણ આપણે રાજકોટની ભરતભાઈના ગ્રુપની છે, એના ભરતભાઈના ગ્રુપની છે. અને હજી આપણે એક હાર્દિકભાઈ ડોડિયાનો ઘોડો આવશે, એ બતાવશું, રિંગમાં આવશે એને, એ પણ આવશે. અને જો ઘોડી બેસ્ટ ક્વોલિટીની, એ મોકરીયું ઊભી. ને ભરતભાઈ ઓડેદરા ને અમારે જો અહીંયા માણસો બધા એના બેઠા અને મસ્ત ઘોડી ને આ સમર્થન હે ગુલ અમારા બાબુભાઈ ને આકોરા ગુલ્ફી ખાય બધા. જો
અમે પ્રેમ પ્રેમમાં પ્રેમથી
આ જો ગુલ્ફી અમારા બાપભાઈ છે એને કે અમારા બાપભાઈ છે. આ ગુલ્ફી રૂપિયા કેટલા બાપભાઈ કયો તા જરા?
50 રૂપિયા.
50 રૂપિયાની ગુલ્ફી. હા, આવો એટલે આ પોરબંદરમાં 20 ની જડે, 30 વધારે ને. હા, 30 જો.
રામભાઈ કી ખાવી?
રામભાઈ, અહીંયા થોડો, હા.
જો અમારે વાર ના કે ઘોડો અહીંયા જો.
જો હોર્સ પાવર જો.
હા, પાવરમાં કાંઈ ઘટે નહીં. ઘોડો એવો હમણાં નર ઘોડામાં ઉતરવાનો છે.
રિંગમાં બધેથી ઊંચો.
રિંગમાં, હા, રિંગમાં બધાયથી ઊંચો એ રિંગમાં.
ટ્રેનર ખાન બ્રધર ને ટ્રેનિંગ દી હે.
અમારે જો બંના 5.5 ફૂટના હે તો ઘોડાને ઓલું કોરા જાડા આમ જરાક આગળ ઊભો હરખા તો ઘોડો ના દેખાય, એને બંના અમારે ન દેખાય. જો વ્હાઈટ બે પગ છે ને કપારમાં ફૂલ છે. અને આની આ રાણાવાવ છે ઘોડો ફાર્મમાં. કોઈને ઘોડિયું પણ બતાવવી હોય તો એ પણ બતાવે છે. 31,000 લે ને, 31,000. એમ કેતનભાઈના નંબર છે. તો એવું હે ભાઈ, ઘોડા જો આમાં કરોડોના નજબુના હોય.